Mahakali એજ્યુકેશનમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, આપણે વાત કરીશું ચૌદ ફેબ્રુઆરી કરંટ અફેર્સ વિશે આપણે વાત કરીશું. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને સબસ્ક્રાઈબ કરજો. ચેનલ સાથે જોડાયેલા રહેજો. અને મિત્રો, આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાના હોય, ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો પ્રશ્ન એક, હાલમાં વિશ્વ રેડિયો દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો તેર ફેબ્રુઆરી. તો દિવસો વિશે ચર્ચા કરી લઈએ. એક ભારતીય એક ફેબ્રુઆરી ભારતીય તટરક્ષક દિવસ, બે ફેબ્રુઆરી વિશ્વ આર્દ્ર ભૂમિ દિવસ, ત્રણ ફેબ્રુઆરી રાષ્ટ્રીય ગુમસુદા દિવસ, ચાર ફેબ્રુઆરી વિશ્વ કેન્સર દિવસ, દસ ફેબ્રુઆરી રાષ્ટ્રીય કૃમિ મુક્તિ દિવસ, દસ ફેબ્રુઆરી આંતરરાષ્ટ્રીય મિર્ગી દિવસ, અગિયાર ફેબ્રુઆરી રાષ્ટ્રીય મહિલા દિવસ અને બાલિકા વિજ્ઞાન દિવસ, અગિયાર બાર ફેબ્રુઆરી ડાર્વિન દિવસ ને બાર ફેબ્રુઆરી રાષ્ટ્રીય ઉત્પાદકતા દિવસ. તો પ્રશ્ન આટલા દિવસો આવે છે, ચેક કરી લેજો. પ્રશ્ન બે, હાલમાં મૃદા સ્વાસ્થ્ય વધારવા માટે કયા રાજ્યમાં હર ખેત સ્વાસ્થ્ય ખેત અભિયાન શરૂ કર્યું? તો હરિયાણા. તો હરિયાણાનું કેપિટલ છે ચંદીગઢ, સીએમ છે નાયબ સિંહ સૈની, રાજ્યપાલ છે બંદારુ દત્તાત્રેય. આંતરરાષ્ટ્રીય સરસ્વતી મહોત્સવનું આયોજન હરિયાણાના પિહોમાં પિહોમાં કરવામાં આવ્યું. હરિયાણા સરકારને સન્માન સંજીવની એપ લોન્ચ કરી. હરિયાણા સરકારે વાહન સ્ક્રેપેજની રિસાયકલિંગ સુવિધા પ્રોત્સાહન નીતિ બે હજાર ચોવીસમાં અનુસૂચિત કર્યો. બ્લિંકિટ ગુરુગ્રામ દસ મિનિટમાં એમ્બ્યુલન્સ સેવા શરૂ કરશે. વિશ્વમાં સુપ્રસિદ્ધ સૂરજકુંડ મેળાનું ફરીદાબાદમાં આયોજિત કરવામાં આવ્યું. હરિયાણા હરિયાણામાં એકવીસમી પશુ ગણનાનો શુભારંભ કર્યો. પ્રારંભિક જ્ઞાનનું સંચાર અને પ્રસાર કરવા માટે આંતરરાષ્ટ્રીય સંમેલન ગુરુ થયો. આંતરરાષ્ટ્રીય ગીતા મહોત્સવ ચોવીસ બે હજાર ચોવીસનું આયોજન કુરુક્ષેત્રમાં કરવામાં આવ્યું. Kaleshwar National Park, Sultanpur National Park, આ બધા હરિયાણામાં નેશનલ પાર્ક આવેલા છે. તો પ્રશ્ન ત્રણ ચર્ચા કરી લઈએ. પ્રશ્ન ત્રણ, હાલમાં આગામી વિશ્વ દ્રશ્ય શ્રવ્ય અને મનોરંજન સંમેલન વેવ્સ બે હજાર પચીસનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? તો મુંબઈ. પ્રશ્ન ચાર, હાલમાં ઇસરોએ કયા આઈઆઈટી દ્વારા મળીને એક સ્વદેશી સેમિકન્ડક્ટર ચીપ વિકસિત કરી છે? તો આઈઆઈટી મદ્રાસ. તો સેનાના ઉચ્ચ ઊંચાઈ માટે બાંસ આધારિત બંકર વિકસિત કરવા માટે આઈઆઈટી ગુવાહાટી સાથે સમજોતા કર્યા. સ્વદેશી છ ઓપ્ટિકલ ચિપસેટ માટે સીજી ડોટ આઈઆઈટી મુંબઈ સાથે ભાગીદારી કરી. આઈઆઈટી મદ્રાસ એશિયાનો સૌથી મોટો ઉથલે તરંગનું બેઝનું અનાવરણ કર્યું. ગુવાહાટી કેન્સર થેરાપી માટે ઇન્જેક્ટેબલ હાઇડ્રોજેલ વિકસિત કરી. આઈઆઈટી મુંબઈ મૃદા પ્રદૂષણને નિપટાવવા માટે બેક્ટેરિયા વિકસિત કર્યા. ક્યુએસ યુનિવર્સિટી રેન્કિંગમાં આઈઆઈટી દિલ્હી ભારત ટોપ પર સ્થાન પર છે. I I T Kharagpur Q S World University રેન્કિંગમાં બે હજાર પચીસમાં સ્થાન ભારત બીજું સ્થાન પ્રાપ્ત કર્યું. આઈઆઈટી કાનપુરમાં અનુલક્ષી પ્રૌદ્યોગિક વિકસિત કરી.
તો પ્રશ્ન પાંચ, પ્રશ્ન પાંચ, હાલમાં કયા દેશનો સૌથી જૂનો જુરાસિક જુરાસિક પક્ષી જીવાશ્મ મળ્યો? તો ચીન. ચીન. તો યુએસ બિલ્ડિંગમાં કાઉન્સિલમાં વાર્ષિક રેન્કિંગમાં ચીન ટોપ પર છે. પનામા બેલ્ટ એન્ડ રોડ ઇનિશિયેટિવથી બહાર નીકળ્યો. નવમો એશિયાઈ શીતકાલીન ખેબ ખેલ ચીનમાં શરૂ થયો. ચીનના વૈજ્ઞાનિક માઇજર શોધવા માટે એક નવી અવાજ આધારિત વિધિ વિકસિત કરી. ચીન ઊંચી ઊંચ ઊંચાઈવાળા વિધાનો શોધવા માટે સમુદ્ર રડાર વિકસિત કર્યો. બરાબર. તો પ્રશ્ન ટોપિકને બધું યાદ રાખજો. એક પ્રશ્નની અંદર તમામ પ્રશ્નો મળી રહે છે. ચીને દુનિયાની સૌથી લાંબી એક્સપ્રેસ સુરંગનું અનાવરણ કર્યું. ચીને પ્રથમ ટાઈપ છોતેર હોવિત્ઝર આક્રમક જહાજ લોન્ચ કર્યો. ચીને અંતરિક્ષ યાત્રીઓ માટે લાંબા સમય નવ કલાક સુધી સ્પેસ વોક કર્યો. પ્રશ્ન નવ, પ્રશ્ન છ, હાલમાં ભારતીય આઈસીસી ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસ માટે ઇન્ડિયન એમ્બેસેડરની નિમણૂક કરવામાં કરી છે? તો શિખર ધવન. પ્રશ્ન સાત, હાલમાં રાષ્ટ્રીય વ્યાપાર કલ્યાણ બોર્ડની પાંચમો બે પાંચ બેઠકોનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? તો દિલ્હી. પ્રશ્ન આઠ, હાલમાં પ્રભાકર કારેકરનું નિધન થયું છે, તેઓ કોણ હતા? તો ગાયક. પ્રશ્ન નવ, હાલમાં સોહેલી અખ્તરનું ભ્રષ્ટાચારમાં આરોપમાં પ્રતિબંધ એટલે કે સસ્પેન્ડ થવાવાળી પ્રથમ મહિલા કયા દેશની છે? તો બાંગ્લાદેશની છે. તો બાંગ્લાદેશની મહિલા ક્રિકેટર બની છે, મહિલા ક્રિકેટર બની છે અને મહિલા ક્રિકેટર સોહેલી અખ્તર આંતરરાષ્ટ્રીય ક્રિકેટ પરિષદ આઈસીસી દ્વારા ભ્રષ્ટાચારનો આરોપ સસ્પેન્ડ થવાવાળી પ્રથમ મહિલા બની છે. છત્રીસ વર્ષીય ક્રિકેટર બે હજાર ત્રેવીસમાં મહિલા ટ્વેન્ટી વિશ્વકપમાં સમય મેચ ફિક્સિંગના ટેસ્ટ કરવાની ગુનામાં સાબિત થયો છે, તેથી તેને પાંચ વર્ષની પ્રતિબંધ સસ્પેન્ડ કરવામાં આવી છે. કેપિટલ છે બાંગ્લાદેશનું ઢાકા છે. કરન્સી છે બાંગ્લાદેશી ટકા. પીએમ છે you Mohammad Yunus Mohammad યુનિસની. બાંગ્લાદેશની આ ઓપરેશન ડેવિડ હન્ટર શરૂ થયો. બાંગ્લાદેશ બીજી વખત સાફ સીએફએફએ મહિલા ચેમ્પિયનશિપ ખિતાબ જીત્યો. ભારત આવવાવાળા વિદેશી પર્યટકો બાંગ્લાદેશ ટોપ પર છે. બાંગ્લાદેશ ક્રિકેટ બોર્ડના અધ્યક્ષ નજમુલ હસન પાપોન રાજીનામું આપ્યું. શેફાદ રેફાત અહમદ બાંગ્લાદેશના પંચીના મુખ્ય ન્યાયાધીશ શપથ ગ્રહણ કર્યા. સંયુક્ત રાષ્ટ્રના માનવ અધિકાર દળને બાંગ્લાદેશની માનવ અધિકાર હનન જાંચ કરશે. બાંગ્લાદેશની અંતરિમ સરકાર મોહમ્મદ યુનુસ ખાન નિયુક્ત કરવામાં આવ્યા. બાંગ્લાદેશના મોંગલા પોર્ટ ટર્મિનલ માટે પરિચાલન પ્રાપ્ત કર્યો. તો મિત્રો, ખાસ કરીને ખબર રાખજો. પ્રશ્ન દસ, હાલમાં દુરુન ના હુરુન હુરુન ઇન્ડિયા, હાલમાં હુરુન ઇન્ડિયાને કોને ફિનટેક ઇનોવેશન માટે સન્માનિત કરવામાં આવ્યા? તો ડો રાજપી નારાયણ. તો રાકેશ રોશનને આઈએ આઈઆઈએફએ ઉત્કૃષ્ટ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. ટોમ ક્રૂઝને ફ્રાન્સના પ્રતિષ્ઠિત એરોનોટિક્સથી મેડલ મળ્યો. અવધના સરસ્વતી પીઠમ પીઠાધિપતિ બ્રહ્માશ્રી મુકુંદલાલ નાગફણી શર્માને પદ્મશ્રી સન્માનિત કરવામાં આવ્યા. ચંદ્રિકા ટંડનને સત્યાવીસ સડસઠમો Grammy Award Best New Age અને એમ્બિએન્ટ અને ચેટ એલ્બમ શ્રેણીમાં ગ્રેમી એવોર્ડ મળ્યો. મનોજ સિન્હાને પ્રતિષ્ઠિત મહારાજા હરિસિંહ પુરસ્કાર જીત્યો.
ભારત બાયોટેકના સંસ્થાપક કૃષ્ણા એલા ઇન્સા ફેલોશિપમાં સન્માનિત કરવામાં આવ્યા. તો મિત્રો, થોડી સ્પીડ એટલા માટે છે કે કાયમનું રિવિઝન થાય છે. તમારે પણ થોડી ઘણી લખીને તૈયાર રાખજો. વિડીયો સ્ટોપ કરી લેજો. પ્રખ્યાત ઓડિયા કવિ પ્રતિભા સતપથીને ગંગાધર રાષ્ટ્રીય પુરસ્કાર મળ્યો. પ્રશ્ન અગિયાર. અગિયારમાં હાલમાં સેબી સેબી ડિજિટલ પ્લેટફોર્મમાં લોન્ચ કર્યું? તો મિત્રા. પ્રશ્ન બાર, હાલમાં વિશ્વ બેંકે લોજિસ્ટિક પ્રદર્શન સૂચકાંક કોણ ટોપ પર છે? તો સિંગાપુર. ભારત એકસો ઓગણચાળીસ દેશોમાં અડત્રીસમું સ્થાન ધરાવે છે. આ ક્યાં શેમાં ઓગણચાળીસમું સ્થાન ધરાવે છે? તો લોજિસ્ટિક્સ પ્રદર્શનમાં. તો સિંગાપુર વિશે ચાર, કેપિટલ સિંગાપુર સિટી છે, કરન્સી છે સિંગાપુર ડોલર, રાષ્ટ્રપતિ છે થર્મન શનમુગરત્નમ ગરતનમ અને પીએમ છે લોરેન્સ વોંગ. એઆઈની તૈયારી માટે સૂચકાંકના બે હજાર ત્રેવીસમાં સિંગાપુર ટોપ પર છે. ભારતનો બોતેરમો નંબર છે. ભારત અને સિંગાપુર વચ્ચે સિમ્બેક્સ બે હજાર ચોવીસનો અભ્યાસમાં એકોતેરમો સંસ્કરણ વિશાખાપટ્ટનમમાં આયોજિત કરવામાં આવ્યો. ભારત અને સિંગાપુરની વાયુસેના વચ્ચે સંયુક્ત સૈન્ય પ્રશિક્ષણ અભ્યાસ પશ્ચિમમાં બંગાળમાં થયો. સિંગાપુર સોળ કીટોનો માનવ ઉપયોગ કરવાની મંજૂરી આપી. સિંગાપુરે રિયલ ટાઈમના પ્રેષણ માટે પ્રમુખ યુપીઆઈ એપ્સ સક્ષમ થશે. હેનલે પાસો ઇન્ડેક્સમાં બે હજાર પચીસમાં સિંગાપુર ટોપ પર છે. ભારત પંચ્યાસીમા ક્રમમાં છે. હેનલે પાસો ઇન્ડેક્સમાં બે હજાર ચોવીસમાં ફ્રાન્સ બીજો અને ભારત ત્યાસીમો નંબર હતો. સિંગાપુરમાં ચાંગી હવાઈ અડ્ડાનો વિશ્વનો સર્વશ્રેષ્ઠ હવાઈ અડ્ડાનો ખિતાબ મળ્યો. તો ખાસ કરીને પ્રશ્ન તેર, તો હાલમાં કોન્સ્ટન્ટાઇન ટેલોસન ટેલોલસ કયા દેશના નવા રાષ્ટ્રપતિમાં પસંદગી થઈ? તો ગ્રીસ. તો હવે ગ્રીસ છે. તો માઇક એલેક્ઝાન્ડર એલેક્ઝાન્ડર લુકાશેન્કો બેલારુસના રાષ્ટ્રપતિ નિયુક્ત કર્યા. માઇકલ માર્ટિન બીજી વખત આયર્લેન્ડના પ્રધાનમંત્રી બન્યા. જોન ડ્રામાની મહામાન ઘાનાના રાષ્ટ્રપતિ શપથ ગ્રહણ કર્યા. ફ્રાન્કોસ બાયરુ ફ્રાન્સના નવા પ્રધાનમંત્રી નિયુક્ત કર્યા. એલે એલેકસ ડીડીએર ફિલ્મ એમના હેતીના નવા પ્રધાનમંત્રી બન્યા. નવીન રામગુલામ મોરિશિયસના પ્રધાનમંત્રી પદેથી ચુનાવ જીત્યો. માયલા સંધુ માયા સંધુએ મોલ્ડોવાના રાષ્ટ્રપતિના શપથ ગ્રહણ કર્યા. ડ્યુમા બોકો બોકો બોત્સવાનાના છઠ્ઠા રાષ્ટ્રપતિ બન્યા. પ્રશ્ન ચૌદ, હાલમાં કોણ હાલમાં ફોય સાગર ઝીલનું નામ બદલીને અને તે ઝીલ કયા રાજ્યમાં છે? તો રાજસ્થાનમાં છે. તો ઝીલનું જૂનું નામ હતું ફોય સાગર ઝીલ અને નવું નામ છે વરુણ સાગર ઝીલ. એકસો બત્રીસ વર્ષ જૂની છે. કેપિટલ છે રાજસ્થાનનું જયપુર છે. સીએમ છે ભજનલાલ શર્મા, રાજ્યપાલ છે હરિભાઉ કિશનરાવ બાગડે. સોમ ઓમ બિરલા રાજસ્થાનના કોટા સુશોભિત અભિયાન ત્રીજું ચરણ શરૂ કર્યું. સીએમ ભજનલાલ શર્મા. દસમો ડિસેમ્બર પ્રવાસી રાજસ્થાની દિવસ ક્યારે મનાવવામાં આવ્યો મનાવવામાં આવ્યો? નાણામંત્રી સીતારમણે ઉદયપુરના જીએસટી ભવનનું ઉદ્ઘાટન કર્યું. રક્ષામંત્રી રાજનાથસિંહે જયપુરમાં સૈનિક સ્કૂલનું ઉદ્ઘાટન કર્યું. વર્ષ બે હજાર પચીસ આઈઆઈએફએ એવોર્ડ્સનું આયોજન જયપુરમાં કરવામાં આવ્યું. અભ્યાસ તરંગ શક્તિ બે હજાર ચોવીસ ચરણ જોધપુરમાં થયું. પ્રથમ છથી એક્ટિવેટ થયો અને પ્રથમ છથી નવ ઓગસ્ટ સુધી તમિલનાડુમાં સુલારમાં થયો. હવે તે એક્ટિવેટ થયો અને છથી નવ છથી ચૌદ ઓગસ્ટ સુધી તમિલનાડુમાં સુલારમાં થયો. પ્રશ્ન પંદર, હાલમાં તુલસી ગાબાર્ડને દેશના ખુફિયા વિભાગના પ્રમુખ નિયુક્ત કર્યા છે તો અમેરિકા. પહેલાંના ખુફિયા વિભાગના પ્રમુખ કોણ હતા? કોમેન્ટમાં જવાબ આપજો. તો અમેરિકા વિશે વાત કરીએ તો તુલસી ગાબાર્ડને અમેરિકાના ખુફિયા વિભાગના પ્રમુખ નિયુક્ત કર્યા. આ અઢાર એજન્સીમાં ખુફિયા વિભાગના સમુદાયની દેખરેખ રાખવાની છે. અમેરિકા ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટ પર પ્રતિબંધ લગાવ્યો છે. અમેરિકા મહિલા ખેલો ટ્રાન્સજેન્ડર એથ્લીટો પર પ્રતિબંધ લગાવ્યો. America United National Human Right કાઉન્સિલમાંથી એટલે યુએનએચઆરસીથી બહાર થયો. અમેરિકા ક્યુબા ગ્વાંતાનામો બે પ્રવાસી બંદીગૃહ સ્થાપિત કરશે. ગૂગલ મેપ્સના અમેરિકાના ગલ્ફ ઓફ મેક્સિકોનું નામ બદલ્યું છે. અમેરિકા રાષ્ટ્રપતિ ટ્રમ્પને કેનેડા અને અમેરિકા મેક્સિકો પરથી પચીસ ટકા ટેરિફ લગાવ્યો. અમેરિકા રાષ્ટ્રપતિ સેન્ટ્રલ બેંક ડિજિટલ કરન્સી પર પ્રતિબંધ લગાવવામાં કાર્યકારી આદેશ આપ્યો. અમેરિકાના રાષ્ટ્રપતિ ક્રિપ્ટોકરન્સી કાર્યવાહક સમૂહ બનાવવાની ઘોષણા કરી. તો મિત્રો, ખાસ કરીને હવે કે અમેરિકા ડબલ્યુએચઓથી પણ બહાર થયું છે. અમેરિકાએ ભારતમાંથી એક તેત્રીસ જેટલા વિદેશી જે આપણા લોકો હતા તેમને હાથે અને પગે હાથકડીથી ભારત પરત કરેલા છે. તો ભારતની અંદર આ આપણે તમને થોડા સમય પહેલાં સમયમાં બધું મળી છે માહિતી. તો પ્રશ્ન, હાલમાં કોણ સ્મિનર સ્પોર્ટ્સ ડ્રિંક લોન્ચ કરી છે? તો રિલાયન્સ. તો શિશુ મૃત્યુદર ઓગણએંસી ટકા લોકોનો ઓછો થયો છે. વિશ્વમાં શિશુ મૃત્યુદર પંચાવન ટકા જેટલો ઓછો થયો છે. મહારાષ્ટ્ર એફડીએ દવા હોમિયોપેથિક દવા લખવાની એલોપેથિક દવા લખવાની મંજૂરી આપી છે. ભારતમાં માતૃ મૃત્યુ દર તેતાલીસ ત્યાસી ટકા ઓછો થઈ અને દુનિયામાં બેતાલીસ ટકા માતૃ મૃત્યુ દર ઓછો થયો છે. આ ડિલિવરી વખતે બાકી તો બાળકનું મરણ થતું હોય છે તે ટકાવારી બતાવી તમને, અને ડિલિવરી વખતે માતાનું મૃત્યુ થતું હોય તેની ટકાવારી બતાવી છે. મહારાષ્ટ્ર એફડીએ હોમિયોપેથિક દવા લખવાની, ચિકિત્સકોને એલોપેથિક દવા લખવાની મંજૂરી આપી. I C C Emerging Men's Cricketer of the યરનો award જીત્યો. ચિનાર વૃક્ષોને જીઓટેગ કરવાની પ્રક્રિયા જમ્મુ કાશ્મીરમાં શરૂ થઈ. કર્ણાટક વિદર્ભને હરાવી પાંચમી વખત વિજય હજારે ટ્રોફી જીતી. હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સમાં બે હજાર પચીસ સિંગાપુર ટોપ છે. ભારતમાં પંજાબી પંચ્યાસીમા ક્રમે છે. ચંદ્રિકા ટંડને સડસઠમો Gavi Award Best and New Age Eminent અને ચેટ એલ્બસ શ્રેણીમાં એવોર્ડ જીત્યો. જીતેન્દ્ર પાલસિંહ ઇઝરાયેલના ભારતના રાજદૂત બન્યા. આયુષ્માન જન આરોગ્ય યોજના લાગુ કરવાવાળો ચોત્રીસમું રાજ્ય ઓડિશા બન્યું. હિમાચલ પ્રદેશ નિયંત્રિત ભાગમાં શણની ખેતી કરવા માટે પાયલટની મંજૂરી આપી. મેજર જનરલ જમીરને ઇઝરાયેલના રક્ષાબળના પ્રમુખ કર્યા. ભારતના દક્ષિણ આફ્રિકાને હરાવી under nineteen I C C under nineteen મહિલા ટેન્ડી વર્લ્ડ કપ જીત્યો. અમેરિકા ક્યુબા ગ્વાંતાનામો બે પ્રવાસી બંદીગૃહ સ્થાપિત કરશે. ચીન દુનિયાનું સૌથી લાંબી એક્સપ્રેસ સુરંગનું અનાવરણ કર્યું. ગુજરાતી ભારતીય વરુને આવાસ માટે સુરક્ષા એટલાસ લોન્ચ કરશે. આર પ્રજ્ઞાનંદ પ્રતિષ્ઠિત ટાટા સ્ટીલની માસ્ટર ખિતાબ જીત્યો. ભારત સાતમો કોફી ઉત્પાદક દેશ બન્યો. દુનિયામાં સૌથી વધુ કોફી ઉત્પાદન બ્રાઝિલમાં થયું છે. કેન્દ્ર સરકાર બિઝનેસ ડોક્યુમેન્ટ લોન્ચ કરવા માટે એટીટી લોકર લોન્ચ કરશે. પંકજ મિશ્રા પુસ્તક the world after ગાઝાનું વિમોચન કર્યું. ઉત્તરાખંડ સરકારે કાર્બન ન્યુટ્રલિટી હાંસલ કરવા માટે ઓઇલ સ્લેટ સાથે સમજૂતા કર્યા. છત્તીસગઢ સરકાર દીનદયાલ ઉપાધ્યાય કૃષિ મજદૂર કલ્યાણ યોજના મંજૂર કરી છે. ભારતીય સેનાના પૂર્વ કમાન મુખ્ય મુખ્યાલય કોર્ટ વિલિયમનું ફોર્ટ વિલિયમનું નામ બદલીને વિજય દુર્ગ રાખવામાં આવ્યું.
મિત્રો, જે રિવિઝન થતું હોય ને ટોપ અને સ્પીડમાં હોય છે. સેનાના ઉચ્ચ ઊંચાઈવાળા બાંસ આધારિત બંકર વિકસિત કરવા માટે આઈઆઈટી ગુવાહાટી સાથે સમજૂતી કર્યા. ફીવે.